આપણે ગોળ ગોળ વાત જ નથી કરવી. પાલભાઈએ, હું જ્યારે એમનો ઇન્ટરવ્યૂ લેતી હતી ત્યારે એમણે એવું કીધું કે મને ખબર છે કે પરેશભાઈ જોડાઈ ગયા છે. એના પછી મને સવાલ થયો, પછી મેં આમ આદમી પાર્ટીના એક બે પોસ્ટરો જોયા જેમાં તમારા ફોટો નીચે લખેલું છે આપ નેતા. તો માનવાનું શું, તમને આપ નેતા માનવા કે ના માનવા?
પહેલી વાત એ છે બેન, મારી પાસે આમ આદમી પાર્ટીનો કોઈ જ પ્રકારનો હોદ્દો નથી અત્યારે. ભૂતકાળમાં જોવા જઈએ તો લગભગ 2020થી હું આમ આદમી પાર્ટી સાથે છું. હું એ જ કહું છું, હું ગોળ ગોળ નથી કહેતો, હું આમ આદમી પાર્ટીની સાથે જ છું. એટલે 2020માં જ જોડાયેલો છું એમ માનો તમે. 2020માં હું જોડાઈ ગયો હતો અને અત્યાર સુધી એમની સાથે રહ્યો છું. હા, એક વાત અલગ છે કે હું સમય ના આપી શકું પાર્ટીને. મારો હેતુ કેટલો છે કે મારાથી જેટલો આપી શકાય એટલો સમય આપવું, પણ એ સિલેક્ટેડ લોકોને. પાર્ટી છે, પાર્ટીમાં બધા સારા માણસો હોય જરૂરી છે.
વાહ આપ્યાઓ વાહ, બાકી ખેલ કરવામાં તમે એક નંબરના છો. આ પરેશ ગોસ્વામી આમ આદમી પાર્ટીનો નેતા છે. આ બે પરેશ ગોસ્વામી 2020 થી આ આમ આદમી પાર્ટીનો નેતા બનેલો છે અને પોતે જાહેર જીવનમાં પરેશ ગોસ્વામી એવું દર્શાવે છે કે હું ખેડૂતોના હિત માટે લડનારો માણસ છું, હું ગુજરાતના ખેડૂતોનો હિતેચ્છુ માણસ છું. પરંતુ હકીકતમાં આ પરેશ ગોસ્વામીના દાંત દેખાડવાના જુદા છે અને ચાવવાના જુદા છે. આ બહારથી તમને એવું દેખાડે છે કે હું ખેડૂતો માટે લડનારો માણસ છું, પરંતુ હકીકતમાં આ પરેશ ગોસ્વામી આમ આદમી પાર્ટીનો નેતા છે. એ ખુદ પોતે સ્વીકારે છે કે હું આમ આદમી પાર્ટીનો માણસ છું ને છેલ્લા 2020 થી, એટલે અત્યારે 2025 ચાલે છે, એટલે 5 વર્ષથી આમ આદમી પાર્ટીનો માણસ છે. આ આખી રાજકીય રમત આ ગુજરાતના નિર્દોષ ખેડૂતોને સમજમાં નહીં આવે, આ ગુજરાતની ભોળી જનતાને પણ સમજમાં નહીં આવે, આ ગુજરાતના નવયુવાનોને પણ આ આમ આદમી પાર્ટીની આ રાજકીય રમત સમજમાં નહીં આવે અને એ તમને સમજમાં નથી આવતી એટલે જ આ આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીના નેતાઓ તમારી સાથે આ રાજકીય રમત રમે છે. આ આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર પોતાના રાજકીય રોટલા શેકવા માટે થઈને પોતાના રાજકીય ચોખટા ગોઠવી રહી છે અને એ ચોખટા તરીકે ઉપયોગ આ ગુજરાતના નિર્દોષ ખેડૂતોનો કરી રહી છે, આ ગુજરાતના નવ યુવાનોનો ચોખટા તરીકે ઉપયોગ કરી રહી છે અને આ ગુજરાતની ભોળી જનતાનો આ આમ આદમી પાર્ટી રાજકીય ચોખટા તરીકે ઉપયોગ કરી રહી છે. આ એ જ પરેશ ગોસ્વામી છે કે જેને અરવિંદ કેજરીવાલ અને ભગવત માનની સભા જે કિસાન મહાપંચાયત યોજાડી હતી તેમાં તેના રાજકીય ભાષણ બાબતે પરેશ ગોસ્વામીએ જનતાને મૂર્ખ બનાવવા માટે થઈને, ગુજરાતના ભોળા ખેડૂતોને મૂર્ખ બનાવવા માટે થઈને એક વિડીયો વાયરલ કર્યો હતો અને વિડીયોમાં અરવિંદ કેજરીવાલ અને ભગવત માનને એ પોતાની ભાષામાં જવાબ આપી રહ્યો છે કે ગુજરાતની અંદર તમે આમ કરવા માટે આવ્યા, ખેડૂત હિતની વાત ના કરી. અને બીજી બાજુ આ આપનો નેતા પરેશ ગોસ્વામી એવું કહી રહ્યો છે કે ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી, પ્રવીણ રામ એ ખૂબ જ સારા એવા નેતાઓ છે, આમ છે તેમ છે. એટલે બંને બાજુ પગ રાખીને આ ગુજરાતની ભોળી જનતાને, આ ગુજરાતના ખેડૂતોને, આ ગુજરાતના નવયુવાનોને મૂર્ખ બનાવી શકાય એવી આ ચાલ પરેશ ગોસ્વામી રમી રહ્યો છે. અને અત્યારે જુનાગઢની અંદર ખેડૂતોના ખંભે બંદૂક મૂકીને આ ખેડૂતોના નામ ઉપર પોતાનું નામ અલગ રીતે રાજકીય રીતે વધે તેના માટે તેને આ આંદોલનના નામે આ ખેડૂતોને ગુમરાહ કરવાનો પ્રયત્ન આ પરેશ ગોસ્વામી કરી રહ્યો છે. અને પરેશ ગોસ્વામી આંદોલનનું નામ આપ્યું છે કે આ બિન રાજકીય ખેડૂતોનું આંદોલન છે, પરંતુ આ પરેશ ગોસ્વામી માં જે પણ આંદોલનમાં નેતા જઈ રહ્યા છે બધા રાજકીય નેતાઓ છે, આમ આદમી પાર્ટીના નેતાઓ છે, કોંગ્રેસના પણ નેતાઓ જઈ રહ્યા છે. એટલે આ પરેશ ગોસ્વામીની અને આમ આદમી પાર્ટીની આ ચાલ ગુજરાતના ખેડૂતો સમજી જાય, ગુજરાતના યુવાનો સમજી જાય અને ગુજરાતની આ જનતા સમજી જાય કે આ કોઈ પણ ખેડૂત હિતની વાત નથી, કોઈ પણ નવયુવાનોના હિતની વાત નથી કરતા, ગુજરાતની જનતાના હિતની કોઈ વાત નથી કરતા. આ પોતે પોતાના પર્સનલ હિતની વાતો કરવા માટે થઈને, પોતાના પર્સનલ રાજકીય સ્વાર્થને સિદ્ધ કરવા માટે થઈને આ બધા નાટક આ આમ આદમી પાર્ટી અને આ આમ આદમી પાર્ટીના નેતાઓએ ચાલુ કર્યા છે. ને એમાં ખાસ એક મહત્વનો નેતા એ આ પરેશ ગોસ્વામી. આ લોકોની વાદે ચડવાથી ગુજરાતના ખેડૂતોને કંઈ નથી મળવાનું અને આ આમ આદમી પાર્ટીના નેતાઓ મીડિયાની સામે ખોટી ફાંકા ફોજદારી કરી કરીને ગુજરાતના ખેડૂતોને ભરમાવી, ગુજરાતના ખેડૂતોનો ઉપયોગ કરી અને પોતાની સ્વાર્થની રાજનીતિ કરવાના છે. અને આમાંથી ખેડૂતોને 1 ટકાનો પણ ફાયદો થવાનો નથી. ગુજરાતના ખેડૂતો આ આમ આદમી પાર્ટીના આ મુખોટાવાળા ચહેરાને ઓળખી લેજો કે કઈ રીતે આ પોતાની રાજકીય ચાલથી, કઈ રીતે પોતાની રાજકીય રમતથી, કઈ રીતે આ રાજકીય ચોકઠામાં એ ચોકઠા તરીકેનો ઉપયોગ આ ગુજરાતના ભોળા નિર્દોષ ખેડૂતોનો કરી રહ્યા છે. આ વાત ગુજરાતના ખેડૂતો સમજી જજો. કદાચ અત્યારે આ શબ્દો તમને કડવા લાગતા હશે, કદાચ તમને એવું થતું હશે કે આ આમ આદમી પાર્ટીના લોકોનો વિરોધ કરે છે, ખેડૂતોના હિતની વાત નથી કરતા, પરંતુ ખેડૂતોનો હિત જ એમાં છે કે આ આમ આદમી પાર્ટીના નેતાઓને રવાડે ના ચડો, એ જ સૌથી મોટું ખેડૂતોનું હિત છે. અને અમારો પ્રયત્ન એ જ છે કે તમે આ આમ આદમી પાર્ટીની નેતાઓની વાતોમાં ખેડૂતો ના આવો, કારણ કે આનાથી ખેડૂતોને કોઈ ફાયદો જ નથી થવાનો. જે પણ કઈ ફાયદો થવાનો છે આ આમ આદમી પાર્ટીને અને આ આમ આદમી પાર્ટીના નેતાઓને આ ફાયદો થવાનો છે.
આ આખા બધા રાજકીય ચોકટા આમ આદમી પાર્ટી અને તેના નેતાઓએ ગોઠવા છે અને એ રાજકીય ચોકટામાં નિર્દોષ ગુજરાતના ખેડૂતોનો ઉપયોગ થઈ રહ્યો છે. અગાઉ પણ આમ આદમી પાર્ટીના નેતાઓએ નિર્દોષ ખેડૂતોના વાહા કાબરા કરાવી નાખ્યા હતા અને હજી પણ આ નિર્દોષ ખેડૂતોનો ભોગ લેવા માટે તેને આમ આદમી પાર્ટીના નેતાઓ તૈયાર થયા છે અને ગુજરાતના નિર્દોષ ખેડૂતો આ આમ આદમી પાર્ટીના નેતાઓનો ભોગ નહીં બનતા. આ એ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે કે જેને હંમેશા હર હંમેશા ગુજરાતના ખેડૂતોનું હિત જોયું છે, આખા દેશના ખેડૂતોનું હિત જોયું છે. જ્યારે પણ કોઈ પણ પ્રકારની અતિવૃષ્ટિ ના હોય, કોઈ પણ પ્રકારનું વાવાઝોડું ના હોવા છતાં, કોઈ પણ પ્રકારની ખેડૂતોને મુશ્કેલી ન પડી હોવા છતાં, કુદરતી આફતોમાં છતાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે, આ નરેન્દ્ર મોદીજીની સરકારે આ દેશના ખેડૂતોને અત્યાર સુધી 3.75 લાખ કરોડ રૂપિયા જેટલી સહાય ચૂકવી છે ને એ પણ ખેડૂતોના સીધા બેંકના ખાતામાં. 19 હપ્તા નાખી ચૂકી છે નરેન્દ્ર મોદીજીની સરકાર ખેડૂતોના ખાતામાં અને 20મો હપ્તો આવનારા મહિનામાં પણ આવશે, એ પણ સીધો ખેડૂતોના બેંકના ખાતામાં. હવે જ્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે કોઈ અતિવૃષ્ટિ ના હોય, કોઈ કમોસમી વરસાદ ના હોય, કોઈ પણ કુદરતી આફત વાવાઝોડું ના હોય, છતાં પણ ખેડૂતોના હિતનું આટલું બધું ધ્યાન રાખતી હોય, ત્યારે આ મારા ગુજરાતના ખેડૂતો કે મારા દેશનો કોઈ પણ ખેડૂત મુશ્કેલીમાં હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી ક્યારેય ચૂપ ના બેસી રહે. એને હર હંમેશા આ ગુજરાતના ખેડૂતોનું, આ દેશના ખેડૂતોનું હિત જ જોયું છે. ભારતીય જનતા પાર્ટી સરકાર હર હંમેશા ખેડૂતોની મદદ કરવા માટે તૈયાર રહેતી હોય છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ આ દેશના, ગુજરાતના ખેડૂતોની મદદ માટે એકદમ તૈયાર જ રહેતા હોય છે. અમુક સમય થોડો લાગતો હોય છે, પરંતુ ક્યારેય ખેડૂત વિશે અહિત કરવાનો વિચાર ભારતીય જનતા પાર્ટી ક્યારેય કરતી નથી, કારણ કે ખેડૂત એ જગતનો તાત છે. પરંતુ આ આમ વિપક્ષ પાર્ટીના રાજકીય ગિદ્દો આ ખેડૂતો ઉપર, આ નવ યુવાનો ઉપર, આ જનતા ઉપર એ મંડરાયેલા રહે છે. જેમ રાજકીય ઓલા ગિદ્દો કેમ એક કોઈ લાશ ઉપર મંડરાતા રહેતા હોય છે, એમ આ ગુજરાતના ખેડૂતો, યુવાનો અને આ ગુજરાતની જનતા ઉપર આ વિપક્ષ પાર્ટીના રાજકીય ગિદ્દો મંડરાતા રહેતા હોય છે. ક્યારે તેમની લાશ ઉપર અમે રાજનીતિ કરી શકીએ, એનો ઉપયોગ અમે અમારા રાજકીય રોટલા શેકવા માટે થઈને કરી શકીએ. આવી જ રીતે આવા જ વિચારો સતત આ વિપક્ષ પાર્ટીના રાજકીય ગિદ્દોમાં હોય છે અને એનો ભોગ બને છે આપણા દેશના, આપણા રાજ્યના ખેડૂતો, આપણા રાજ્ય કે દેશના યુવાનો, આપણા રાજ્ય કે આપણા દેશની આ જનતા આ વિપક્ષ રાજકીય ગિદ્દોના ભોગ બને છે અને આપણે તેની વાતોમાં આવી જઈએ છીએ ને એ વાતોનો ફાયદો ઉપાડી અને આ રાજકીય ગિદ્દો પોતાની સ્વાર્થની રાજનીતિ કરે છે, પોતાના સ્વાર્થના રોટલા શેકે છે. એટલે ગુજરાતની જનતા, ગુજરાતના ખેડૂતો, ગુજરાતના યુવાનો આ વિપક્ષ પાર્ટીના રાજકીય ગીધોની વાતોમાં નહીં આવતા. ભારતીય જનતા પાર્ટી હર હંમેશા આ દેશના યુવાનો, આ દેશના ખેડૂતો અને આ દેશની જનતાના હિતનું જ કામ કર્યું છે અને આવનારા સમયમાં તેમના હિતનું જ કાર્ય કરશે.